હા, એક તો આ સાપરું છે ને વરસાદ આવે ને તાણ જ ચૂતું હોય છે, આખો દાડો પોણી ભરાઈ જાય. આ શીખર પેલી પાડીના કોણ થયું કે ના થયું? થઈ ગયું છે કોણ તો થઈ ગયું. પણ આ વખતે મારે હવે જઈને પેલા જીઓ ટ્રેક્ટર, આ કેટલો અવાજ આવે છે મને. એક તો ઘર હરખું છે નહીં, મારે જેવી રીતે કરવાનું. હાય, મને લાગે આ વખતે મારા સરપંચના ત્યાં જઈને વાત કરવી પડશે કે મને ફોર્મ ભરી આલો પેલું ઘરનું. ચમ કે આવા સાપરામાં તો રહેવું બહુ મુશ્કેલ થાય. શિયાળો ને ઉનાળો જતો રહે પણ ચોમાસામાં તો છે આટલા આટલા સુધી પાણી ભરાઈ જાય. અમારે રોધવું કે ઊંઘવું કે ખાવું પીવું ચોકડ. આ એટલા સાપરામાં મારે તો રહોડું હોય, લાકડો મેળવાનો, પૂરીઓ મેળવાનો, તિજોરી બિજોરી તો છે નહીં, કબાટ બબાટ કોઈ નહીં. પૈસા મૂકવા હોય ને તો ઈંટોમાં ખોણો પાડીને ઈંટોના અંદર પૈસા મેલીને પાછી ઈંટીમાં મેળવી પડે. અને ઉંદરડો મુંદરડો કાતરી ખાય તો મારે તો બધું ભેગું કરેલું જાય. લાઈ જા દે સરપંચ નાઈ, આડું તો કોઈ કરવા રહેવું નહીં.
હા હા, ગરમી આ શું વાતાવરણ બનાવ્યું છે, ગરમી લાગે છે, એક કોરી ઠંડી વાય છે. મને તો સરપંચ કોટી એ આમ કોટી નહીં પહેરતો તોય મજા નહીં આવતી. હાય કે જાણી નાનો મના હતા દીવાના, આહુડા લાઈ દીધા મારી રે ઓશમાં, નાહીએ તરાશો મને હાવ કાઢી નાખો. આ કાઢી નાખ્યો, ફાડી નાખ્યો, છીરી નાખ્યો, શી કરે ખબર પડતી નહીં. બધું જે તે ભાઈ નવું લાવું છું ને, હું વાત કરો છો આવું બધું મને તો જમ ફાવે, હું તો ઠોકી નાખું. હું વાત કરો? એ આવ્યો પર
સરપંચ સાહેબ, જય પિતાજી.
આવો, જય માતાજી.
બે હું
બે
એકલા હતા
એકલો જ હોય છે.
એવું? ચા પાણી કર્યા કે નહીં?
ના, હું તો ઘેર ચા નહીં મિલતો,
તે ઘેર આવો કોક દાડો, હું ચા પાણી કરાવું.
હોટલ તું. ના ના, કોઈ નહીં બે તો હું કોમ હતું કયો?
અમારે સાપરા અમારે સાપરા પા તમે ના આવો કે તમારા પગલા ના મેલો અમારે સાપરે, અમારે જે ગરીબના ઘેર.
બોલો.
ખાઈ લીધું.
હમણાં જ ખાધ.
એટલે હું એમ કહેતી હતી સાહેબ, સરપંચભાઈ, તો તમને તો ખબર ઘેર બધાને ઘેર ઘેર ચેવો ધાબાવાળો ઘર, તમારો બંગલો આખા ગામમાં વખણાય હે કા તણ.
હમ
પણ મારે ખાલી એક પેલું ફોર્મ આવે, ફોર્મ ભરીને મને ખાલી ઘરની રાહત તો કરી આલો. મારે ચોમાસામાં કેટલું ચૂવે હ, નહીં ઊંઘવા જેવો રહેતો, બેહવા જેવો કે નહીં ખાવા જેવો રહેતો.
હમ
ચૂલામાં પાણી પડે અને ઊંઘે તો ખાટલામાં પાણી પડે, ખાવા બેસીએ તો વાટકામાં પાણી પડે.
હમ
પોણી પોણી જો જો તો
તેવું કરું, ઘરના પૈસા કાઢીને ઘર બની આલું.
એવું કરો તો સારું, તમારો ઉપકાર
એવું કરવા વાળું ચોય ના થાય એવું. હું એવું કરો થારું કદી શાલ મિલશો ને, ઘરનું જેટલું થાય એટલું જ થાય, અને જેનો ફોર્મ પાસ થાય એનો પાસ થાય.
છે.
આવો નહીં કોઈ મારે કોઈ ઘરના પૈસા કાઢીને કરવાનું, આગળથી સરકારથી નોમ આવું બધો.
એમ નહીં, સરકારને ચેવી ખબર હોય કે રૂપિયાવાળાને બધાને ફોર્મ પાસ થાય અને મારે જ્યાં ગરીબને નહીં થતો?
એ પંચાયત તમારે કરવાની આવતી નહીં, એ પંચાયતમાં મારા બેહવાનું હોય આગળ. એ આગળ તો નોમ નોમ તૈયાર થાય બધો, અને નોમ બહાર પડી એ પ્રમાણે ઘર બને. તમે એમ થોડું થતું છે, બધું થઈ જતું હોત તો વળી શું જોતું હતું કયો?
તો અમારે શું કરવાનું સરપંચ?
તમારે કોઈ ના જો રતા હોય રવાનું આવે તો વળી બંધ છે.
આમ નામ આમ નામ સાપરા મોકલી જાઉં, કોણ અમને જોવા આવશે?
એ તો બધા ઉકલી ગયા, તમારે બધો ના ઉકલી ગયો, એટલે એ જફા કરશો નહીં.
કોક કરો
જો જે હોય જ થશે, પણ તમે સરપંચના ઘેર આવીને બેરો
પણ કરિયાલો કોઈ એટલું સાપરું તમે કરી આલતા નહીં આવો તો તમારે સરપંચને વોટ આલીને શું કોમ દઉં?
એટલે તમારે એકલો વટથી નહીં જીતી જો હું
એક વોટે કિંમતી હોય છે તાણ.
કિંમતી વાળી વધારે બોલાવો છો. ચારસો મતથી જીત્યો છું હું, તમે ના લેવો તો કોઈ ફરક ના પડો.
પણ એમ નહીં, મારે એમ કેવા અમારે જે ગરીબ અમુક જો મારે કેટલું દુઃખ છે, તમને એકવાર આવો ઘેર ચા પીવા એટલે ખબર પડે.
એ તો હવાના કર્મી દુઃખ હોય, એટલે જફા કરશો નહીં, બરાબર? એ નોમ આવું તો થાય ને કોઈ સરપંચ ઘરના પૈસા કાઢીને તમારા ઘર ના બની હાલે, એટલે ખોટી હોય આવીને લપ નહીં કરવાની, માથું નહીં ચડાવવાનું, ઘેર રહેવાનું. આવશે એટલે તમારે ગમે તે કહેવા આવી જશે ઘર બનતું હોય. અને ટેપો હોય ના ટાળતો, એ તમારી ઘેર ટેપો ટાળવાનો.
કોણ ટેપો ટાળો?
આ તો એવું લાગ્યું એટલે ના રોવો તો કે હું કા કહું છું રોવો એ
કશો હતો નહીં સરપંચ, હેડો વહુનો વારો હશે, ભગવાન તો બધાના ઘેર છે.
ટટેરા જેવો થઈ રહ્યો છો ને, એ તો દુઃખ દેખાતો નહીં શરીર ઉપર તો.
આ તો મને પેલો રોગ છે,
થાઇરોઇડ છે,
રોડ વાળો રોગ છે, પેલો રોડ હાઈવે અમને એકરો કે એ રોગ છે. પણ તમારું ચિંતા, અમે ફાટી પડીએ તો તમારું શું?
ઘેર રહેવાનું. તો ઘર બનાવો છો ને તમારે તો ઘરના અમારા રૂપિયાથી ઘર બની ગયા, તમે વાત કરો છો તે એવા તો આખું ગોમ કે ઘર બની આલવાનું, તો મારા હું ઘેર ઘેર ફરી ફરીને ખાલી સરપંચમાં મારે ઘર બની આલવાનો તો મળ્યા. એ તો બધું વાતો બધું ભૂલી જવાનું.
હા હા, મારા બેટા એની એક તો સાપડા ઉપર રમણ ભમણ કરી બપૈયા પાડ્યા. પપૈયા પાડી ગયો, પપૈયા ખાવા છે, એક બપૈયું ના તોડા દો. આને હું આના બેટા બપોરે ઊંઘવા દેતો નહીં. હા હો હા હો કરીને તો ચાલ લઈ જાઓ. હા હા હા.
વાપર્યું તમારા ગામના સરપંચનું ઘર છે બાદ આવ્યું.
સરપંચ તો સીટ ગોમમાં, સીટ ગોમમાં.
હમ સરપંચ ને ભેગું થવું હોય ચોકન મળશે.
શેમ શું કામ છે?
હા, કોમ છે મારા તમારા ગામનો તો યાર સરપંચ છે કે હું છે એ જ ખબર નહીં પડતી.
શેમ સરપંચ
તાને ઠેકોના વગરનો માણસ છે યાર,
તમે બોલશો નહીં યાર, અમારા ગામમાં તો સરપંચ તો ખતરનાક છે, માણસ ઇજ્જત વાળો માણસ છે યાર.
કશું એ ઇજ્જત નહીં.
તાણ
જો તો ડફણો જ નાખે છે તમારા ગામનો સરપંચ.
ના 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 ના, બધી વાતો ખોટી. અમાર
તમે બીજો તાવ કર્યા કે ઘર બતાવજો, હું એ સરપંચ છું કોઈ જેમ તેમ નહીં.
શું ને?
કોઈ બાજુ ગામનો તમારા
હા, એટલે સરપંચ તમારે ભેગું થયું ને તો પેલો ઘણો બોર છે ને, એ બોર કદાચ જરા કાયમ આવું છે તે વળી કદાચ એ બોર આવ્યા હોય તો ભેગા થતા તો આ પેલા રોમછાપાના
છે બોરું એમ રોમશાબાન હું શું ઓળખું છું? રસ્તો શું થઈને જાય કયો ને?
રસ્તો પીને આગળથી નેડ્યું પડે ને એથી સીધા ઓમ વળી જજો.
આ હો, હું પેલું બોર્ડ માર્યું
હા હા, એથી એથી ઓમ વળી જજો.
એ નેરિયેથી સીધા ને સીધા જવાનું.
ઓવો ઓવો ઓવો, સીધા સીધા વાત ના કરો તો છોકરો જ હોય છે. તાણ હું મારા બેટા છે સરપંચ હોય એટલે છે ધૂમધાક હેડવાનું હોય એ તો જોવું પડે. વચમાં છોકરો આવી જાય તો.
હા હા, આ શિખર કેટલા રહ્યા. એક તો પછી કઈ કઈ અને ખોટું મોડું કરે છે ને, એક તો આવી રીતે બધું પતાવવાનું હોય પેલા પેલા ફટફટ, અને પાછું બોલાઈને ટાઈમ બગાડે ને એમાં મજા ના આવે યાર. આમ પછી કોમમાં કોઈ સાર ના આવે આપણે કહીએ પણ તાન ટાઈમો ટાઈમ આવી જતા હોય એમાં મજા આવે. ટાઈમ આવો. જય માતાજી.
જય માતાજી.
હા, તય તો બાજુ ગામના ગામના સરપંચ.
સરપંચ જ છું કે યાર, તાને ઓળખોણ તો પરત કે આખો બાર પરો ઓળખે છે યાર આપણો.
હા, જોયા એટલા ઓળખ્યા હો, આમ તો ના ઓળખું. ના ના, ઓળખું ગયા.
હા
તમે તમારા ગામના સરપંચ આજુબાજુ છે ના ઓળખતા હોય? આ તો મેં તમને બે ચાર વખત જોયા એટલે જ નજીકથી જોયા એટલે ખબર પડી કે આ સરપંચ ના કદે તરત.
તાને વાત સાચી છે બધી, એ પણ ખાલી ખોટું પેલું હું કા અટકાવ કરો છો યાર, થવા દો.
શેવું?
હા, મારા ગામમાં નાળું થાય છે.
હમ તે હું
તાણ નાળું થાય છે, તમે ખોટું આગળ હું કા ના પાડો છો?
કઈ નાખો કે થતું હોત. મી શું તમારે રોક્યા છે કે રોકવા આવ્યો છું? તમારે થતું હોત કઈ નાખો, હું મારા હું લેવા દેવા.
વાત સાચી છે સરપંચ, પણ આમાં તમને ખબર તો છે યાર કે આગળ તમે ના પાડી છે કે નાળું ના થવું જોઈએ ગમે તે કરી.
હમ
આગળ તમારે મને બધા સમાચાર મળ્યા છે, ડેલિકેટ સુધી હું પહોંચેલો માણસ છું.
હમ
તાને બધા ધારાસભ્યો સુધી ઠેઠ વાત કરી નાખી, પણ બધાએ તમારું જ નામ લીધું કે ભાઈ બાજુના ગામના બુધાલાલા કોમ અટકાવે છે.
ઓળખાણ હોય તો કરી નાખો, હોય તો શું કોઈને વાળી વાત કરી શકશો? પડ્યા છીએ અમે, ઓળખાણ હોય તો કઈ નાખો.
પણ આવો ડફણો ના નાખો સરપંચ, બધી ખબર પડે છે, બધી મને ખબર પડે છે કે કાલ ઉઠીને મારા ગામમાં નાળું થઈ જાય તો તમારા ગામના લોકો, તમારા ગામના માણસો છે ને એ ઓડિટ ઉઠાવે, બરોબર?
કેવી ખબર પડે? હમ
કે બાજુના ગામમાં ભાઈ નાળું થઈ ગયું તો આપણે એ નાળું નાખો ને તમારે તમારા ગામમાં નાળું કરવું પડે.
હમ
પણ સરપંચ આપણો તો નિયમ છે કે આપણે આજ સુધી કોઈ દાડો ગામનો રૂપિયો ખાધો નહીં, બરોબર?
હમ
જે આવે ને આગળ સરકાર આલે ને એ બધું ગામમાં જ વાપરવાનું, ખાવાની આશા હું લગીને રાખતો નહીં.
એટલે તમારું એમ કેવું છે કે મેં ખાધા છે પૈસા મારા ગામના?
તો પત્તા તમે એવું કામ અટકાવો છો?
અરે મારા ગામના પૈસા હું ખાઉં તું કોઈ તારા હું લેવા દેવા?
વધારે વાળી બોલતો નહીં પ્રેમથી ભાઈ, બાર ગામના છો ને આયા છો એટલે હું બોલતો નહીં. તમે ભાષણ કરવા બેઠા છો મારા આગળ.
તો તો પણ
અરે કરી નાખ નાણું છે, તારાથી થતું હોય તો કરી નાખ યાર.
તો પણ આગળ અટકા આગળ અટકાવ ના કરીએ, એ તમને કહી દઉં તાને.
પણ પોકેલી હોય તો આગળ અટકાવ તો ખોલી દે અટકાવ, પોકેલો હોય તો અરે બનાય.
નાણું તો બનાય જ. આ એ તમને કહી દઉં, નાણું તો બનાય હવે કે નહીં રહું નહીં રહું નહીં રહું. હું એ કોઈ સરપંચ છું વાત કરો છો તે?
તાને તે સરપંચ તૂટી પડે તો હું ભીખ માંગવા આવ્યો છું?
તો પણ તમારે તને શું પેલી કરવાની આવે છે બધી?
અલ્યા હું તો બોલું એ લે, હું બોલ્યો તો વેણી ખાવાની વાત ના કરતો તો, વેણી ખાવાની વાત ના કરતો.
વેણી ખાવું છે લોકોનું.
જ્યાં પગાવે પગે નીકળી જજે, એના ખોટી કાલો પછી આમાં હું સરો કાઢવો પડે એના પેલા.
નાફો મેલે છે ને આખા સર સરપંચ નાણું બનવું હોય તો બને કે તેલ પીવા જાય, પણ આ લાફો મેલ્યો છે ને એનો તો તમારે જવાબ આલવો પડશે. આ તમને કહી દઉં પાછા, જોઈ લેજો તાન તમે.
એવા લાફા તો પડે સરપંચ હોય ને, આવા લાફા તો હું રસ્તામાં જતો નાઈ મેલે.
આ એ તમને કહી દીધું. ગોમ પાડીને તો કૂતરો એ પછી આવો મેદાનમાં ખબર પડે કે પટાશોમ ખેલોય તાને.
જવા દે ગલ્લે જઈએ, મેદાનમાં જવા દે.
આવો ખબર પડે, આવો કોક દારો
આવું ગલ્લા આવું મેદાનમાં
લાફાનો જવાબ લે લે ને લે.
આ નાળો બનાવે તો જે બનાવે બનાવજે ભાઈ, બરાબર? આયા છે નાળો લેવા. અરે તાકાત હોય ને તો મારી સહી હટાઈને જોઈ લે, ખબર પડે. એમને સરપંચ નહીં થવા તો ભાઈ વી વર્ષથી રાજકારણમાં ફરવા વાળો વોર્ડ જ છું. તારે એમને જમ જમ બુધો કે એટલે વાત પટી જાય, જઈ ઇક્કો થઈ જાય એટલે પૂરું થઈ જાય. તમારી જેવી ખેખલીઓ સરપંચ ના ચાલુ હોય.
આ હું કોઈ રોજ રોજ નવા નવા તો સરપંચ ગમે છે કીધા જેવું કેવું પડે, એમાં તો કોઈ સવાલ જ નહીં ને. હા રેડો છે સરપંચ.
આવો આવો આવો, લ્યો.
ઓ ના ચા નહીં પી.
ના પીઓ થોડી, પીઓ થોડી, પીઓ લ્યો, પીઓ પીઓ યાર.
હા ચાર વાગે નહીં પી.
એમાં શામાં તો હું જગ્યો. પીઓ ચાલ્યો
આમાં કશું નહીં, પણ થોડું કોમ હતું એટલે આવ્યો છું.
લ્યો. શું કામ હતું કયો?
આ જો જો આપણા આજુબાજુમાં બાજુના ગામમાં મારો હળું મોહણામાં શમશાણમાં બધા પેલી લાઇટો કરી છે, કીધું તને આપણા લાઇટો કરી નાખો કે રાતમાં કોઈક મરી જાય ને તો ફટે યાર ગચપ આવે. પેલો સેન્સીમાં મરી ગયો તો ના ચા પીવું.
ઓહો શા નહીં.
હા
હવ બોલો, વાત કરી દો, વાત પટાઈ દો.
તાણ એટલે મોહણામાં કહું છું લાઇટો નહીં છે કે લાઇટો બાઇટો નખાવો, રાતે કોઈક અસવાનું કોઈ ના હોય ને મરી જાય ને તો લોસો પડે ભરાઈ દઈએ, અજવાળું હોય ને તો કોઈક દેખાય બીજું આજુબાજુમાં. આ તે દા ચંચીમાં રાતે મરી ગયેલો છે. તમે જુઓ તો શું વાત, અંધારામાં કશું લાકડો ના ચડે કે કશું પેટ્યું એ ના ચડે તાણ, અને કોઈક હેરું જોતરું નીકળે તો ઉપરથી કોઈક એના કોઈક બીજા ના મહિના ખાઈ એમ કેવું છે.
તારા મરવું છે તારે?
અરે ભરવા નહીં સરપંચ, તો કેવા આવી વાતો કરો છો યાર.
કારણ તમે પ્રેમથી કહેતા ભાઈ બાજુના ગામની વાત લાવીને મને વાત કરવા કરતા હો તો ના કરતા. જો તમે તમારા
એટલે ઈ કણ અમારા હાટું પેલો એક ભાઈ મરી ગયો હતો ને તે હું લાકડો જોયો હતો ને પાછું જોયું તું હજુ મોડું થયું હતું તાણ.
જોયું તું તે તો હું ગુજરાના પૈસા કાઢીને બધું કરવાનું હોય, મારા ઘરના પૈસા કરવાના હોય લાઈટો.
ગુજાના નહીં સરપંચ, પણ યાર તમારે આમ તો કરવી
મહેસાણા સમસન નેનો છે આપણો ગામનો.
મેહોણા ના લઈ મેહોણા લઈ જાવ સમજો.
વાત કરો તો મોહણો ને એનો જ શોથી લાઈટ થાય?
તાણ એ તો જેના મોહણામાં લાઈટો કર્યો ને તો સરપંચ થોય, પણ તમે આ વખત બધું શું છોકરા જેવું કરો છો યાર.
એ થતી હોય તો બની બનવી સરપંચ બની કરી નાખજો તો.
તાણે બીજા જતો બાજુના ગામમાં તો લાઈટો પેલા કેવું ફૂલને બોલ બધું વાવે છે.
અરે તું એક વાર યાર કેવી ગ્રાન્ટો આવું, હું પૈસા આવ્યું, તું એક વારે બધું સમજાવો સરપંચ નું બધું મને.
એટલે હું નહીં શીખવાડતો, હું તો કીધું યાર, મારે છે બીજું કશું કહેવું છે? તમારે જેમ કરો એમ કરો ને યાર. તાણે હું
આ લીધું તું નવા, અને હું નક્કી ઉપર બતાય કે તી મને મતા લીધું, હું નક્કી ગેરંટી તી મને મતા લીધું.
એ વતાય વતાય સરપંચ ના હાલવાનો હોય
મતાય બતાય ના એ વખત ઊંધા ફાટા હતા.
સરપંચ, એ ખોટું. અમે આયા હતા, મત આલ્યો હતો, પણ એમાં કહેવાય ના કે તમને જ આલ્યો છે. જો
મને તો એ વિશ્વાસ આવતો કે એ મને મત આલ્યો હોય. આ તો બધા કહેવા છે બાજુના, એટલે બાજુના ગામનો કર, આપણા ગામમાં ના થતું હોય ના એ થાય. અને તમને બધું કરી આલવા માટે તને થોડો સરપંચ બન્યો છું. વાત કરો સમજાવવાની વાત તો કઈક તો શોખ જતા હોય અને મગજ સળાવ રોજ હવારે.
હા, ખોણ આટલું છે ને મોંઘવારીમાં કશું ખોણે પોકતું નહીં કે નહીં ખાતર પોકતું, કશું નહીં પોકતું. અને આટલું મારે કુને પોકાડ?
તાણે હું સરપંચ થઈ જાય ઘેર કહેવાય છે બધું ખોટું પડે. તાણે શું ખોટું કીધું છે?
હો સા વિક્રમ ભાવ કોને બોલો હોય?
હા,
આવ પછી મૂકો
અરે હું કોને બોલે ના બોલવાનું, હું તો બોલી બોલીને કંટાળે એવું કરે કયો.
ચમ
તાણે સરપંચ આવી ગયો તો હું તો
તે ઓયા મોયા બે બે.
કોણ મેલી કોણ મેલી તો
હવે ખોણ મેલું છે પણ આટલું ખોણ મારે તો કોને પોકાડું મૂકવારે?
જો તો સરપંચ આવી જો બાજુના ગામમાં ખરા ને મોહણોમાં ને જો તો બગીચામાં બધા લાઈટો બાઈટો બધા કરી ગામમાં બમમાં બધા, બરાબર?
તે
તો આપણા મેં કીધું દેતવા મેલો કે મોહણામાં લાઈટો કરો કે તાણે તે પેલો સંચીમાં મરી જત, મેં તો બધું કીધું હોત.
તાણે કેટલું અંધારું હ. ઊભો થયો તો ચંજીમાં
સંચીમાં ઊભો નતો જો, પણ અંધારામાં ઊભો થયો ને એવું હતું જ. તાણે કીધું અજવાળું હોય ને તો કોઈક બાળકો કે એરું બેરું કોઈક કેળે તો ફટ લઈને દેખાય.
બહુ
અમને કીધું શું કોઈ દેખાય છે કે તમને કઈ ખાવાની ખબર ના પડે, શોથી લાઈટો લાવવાની ગ્રાન્ટો નહીં આવતી.
વાત સાચી
અરે બાજુના ગામમાં આવે ને તમારે કેમ આવતી નહીં?
તમારે છે ને. અને હું તમને શું કહું વિક્રમભાઈ, એ તો વાત જા દે.
તાણે
મેં કીધું આપણો ઘર બધા રૂપિયાવાળાની ગ્રાન્ટ પાસ થાય બરાબર ઘરની.
હા હા હા
તો મેં કીધું મારા આ સાપરું ત્યાં જો તો ચોવીસ કલાક વરસાદ અને ચોવીસ કલાક ચૂ ના હોય, હું ખાટલા મૂંઘી શકું કે ના રોધી શકું કે ના ખાઈ શકું, બેહું ને ખાવા તો રોટલામાં પોણી પડે કે વાટકામાં પોણી પડે.
હા
તે મેં કીધું કે મને એક આ ઘર ખાલી બની આલો, મારે કશું જોતું નહીં, તમને વોટ આલીએ તો તમે આટલું ના હેડ હેડ કૂતરી, મને તો આવું કીધું, કૂતરી કીધી મને વિધવાને.
હા ઓ તારી નકર નકર જો આ ઓના
માર ડોહો હોત ને તો ચીરીને ચાર ભાગ કરો તીવાને.
એ તો ભાઈ કોઈ ના ખબર, પણ આ તો શું છે તમારે ક્યાં કોઈ બોલવા વાળું નહીં એટલે એ બધું કહી ગયો છે જો.
તાણ એટલે તે મને તો એવું કીધું તે હું તો લાચાર પડીને પાછી આવી, મેં કશું હતું નહીં, એનો ભગવાન હવનો છે.
અને હાલો કજ્જાળો છે સરપંચ આપણે છે ને, પણ કજ્જાળો છે.
તાણ નાલાયક છે. હા
ઓહો, કશું હોધાને હું જ પડતી નહીં.
તાણ અને આવા અંદર શીખા હું લે વોટ આલીને સરપંચ બનાવીએ જ કઈ ના કરતા કોઈ ગરીબ મારા જીવન બનાવ્યો હોત ને તો હું ઘણું આગળ લઈ જત.
હમ તાણ ભણેલું ગણેલું હોવું જોઈએ, થોડી ખબર પડતી હોવી જોઈએ.
આમ કઈ નો
આ તમારા હું તો તાણ અને જો તમારા હું તો કહું આવડું મોટું ઘર હોય, માપું જાણું બનાવી આલે તો તમારું શું?
તાણ એ તો સ પણ બોટ. તાણ અલે હું તો કહું આટલું લોબુ નાખે છે, પણ આ આ ઈંટોથી આટલું નહીં ને આટલી ઓરડી એક ચણેલી અસલ કરી આલે ને.
હમ
તાણ બોટાદ પણ કશું નહીં કરી આલે ફાટી પડવા.
તારા
હા, તાન ચા પાણી નહીં કરવાનું, દૂધ એ નહીં મારતો.
ચા નહીં પીવું. હું કંટાળી ના અંગાજી માથાકૂટ કરી છે ને, મને જબ્બર કંટાળો આવ્યો છે. પણ શું કરે, બોડામાં ધોકું મેળવો પણ મેં કીધું આપણું ગામ સરપંચ વગર રહે એટલે.
હાર હેડો, હાર આવજો હો. ના ના મેલાય, મારે ખોણ મેલી આવવું પડશે પેલા.
હાય માં હારું કરજે, સદા સુખી રાખજે. ગામમાં જવું પડશે લોટ લેવા. આજ રાજાને પરધાન બંને ચાલિયા રે, ચાલ્યા લોટ રે લેવા. ઓહો પ્રધાનજી, તમે ક્યાં છો? અને રાજાજી ગામમાં જાય છે લોટ લેવા. કેમ આજ
મગજ તક નહીં યાર, આમું યાર.
એ
એ
દેખાય છે? બહાર નીકળ, બહાર નીકળ,
તમારે શું કરવાનું લે?
તું બહાર નીકળ નહીં યાર.
એને મગજ શક નહીં એમ કહું છું. રસ્તા વચ્ચે હોય હેડો તો થોડો. અત્યારે એક તો હું એક તો તને કેટલી ઇમરજન્સી કોમમાં જતો હોય, તને ખબર પડે છે કે નહીં પડતી? મારા પેલા તલાટી આવીને બેહી રહ્યો છે આગળ, એને લેવા જવાનું છે યાર, કેટલો કોમ હોય.
અરે તલાટી જવા દે તેલ પીવા, મારે મહિના આવ્યો હતો હું એટલે મને.
પણ વૈસે વૈસે કઈ હેડતા હો? વન મારો તો ખબર પડતી.
અરે વસીવર સાઈડમાં હેડું છું, હાથે ગણ ઠોકે તું. હા, ઓભર ઓભર આખા માણસને બોલાવું હું, મને વાજ્યું છે પાછળ.
હાથે કરીને ઠોકું છું તે પેલા મોણસને બોલાય એવું કરે. તું ઓળખે છે હું કોણ છું?
હા, કોણ છે તું?
હું જે હોય તાર કને બોલાવો, જેને બોલાવે બોલાય બોલાય.
હું બોલાવું માણસને,
અરે બોલાય, જેટલા હોય ને એટલા આખી ટીમ બોલાય બોલાય.
આમાં માણસ મળી ગયો તો હું થોટ લે. હા હા, એ તો બસી ગયો, હું બસી ગયો.
મારી તો નહીં જો ને, મારી નથી જો ને તું તો વસો વસ ના હેડાય.
તું હા ખા,
પી પીને હેડે આવો છો, નહીં ખબર પડતી?
હા ખોની યાર.
એક તો તો તમારે
હેલો, હા, આ રસ્તા પર જે મંદિર ખરું ને એ આવો. અરે ગાડી વાળા ઠોસી દે યાર, વાન વાળા કોઈ કાકો છે યાર,
સભ્યતાથી વાત કર, મને ઓળખતો નહીં તું.
એ ગમે તે અખબાર ચડવો એ. અમે મરી જાવ તો મારું થોત. હા, તમે આવો ને, મોરું હોત હતું.
મારા મોડું થાય છે યાર.
હા, રોડ પર બોલું. હા,
એટલે બધું છે ને, હા, જેને બોલા બોલા જે વાંધો નહીં, પણ પછી હું તલાટી લઈને આવું ને એટલે ભેગો થઈ લે. અત્યારે તમારા વાદે મારા ધંધા કરવાના હોય, મારા બધા ઘણા કોમ હોય.
એટલે બીજો મહી નાખવાના છે એમ. હા,
એટલે મારી તો વૈસે વાજ ના હેડાઈ યાર, તમારે કેમ નહીં ખબર પડતી યાર? છો વાયના છો બહારના છો?
ઓયનો તો બહારનો નહીં.
તો મને ઓળખતા નહીં તમે?
શું થયું કે?
હું આવતો હતા ભાઈને મને ગાડી ઠોસી દો.
હા, તમે સોતાની
કોણ છે?
હજી યાદ છે, મને લાફો મેં લેતો ને એવો ને એવો યાદ છે.
હા બોલાય સરપંચ નું ઓળખું છે તો મને ઓળખું છે એમ હું ઓળખું છું.
હા હા,
યાદ છે પેલા કે તાર ગોમ પાડી ટણી કરતા હતા.
હાનું યાદ લે
હા,
એને એટલે તમે એ પેલા મેકી દે લે, મેકી દે તો ઓળખ એ નહીં ઓભર ઓભર એટલે શું કરી લે?
હિસકાઈ કને ગાડી? હા, ગાડી ગાડી કને હિસકાઈ? હા, શું સમજો છો તમે? હા, શું સમજો છો?
હું શાંતિ રાખો, શાંતિ રાખો તમે.
શાંતિ નહીં રહ. એ દાડા વગર કોમનું ઘર ઘર પાડીને ટણી કરતું તું ને,
એટલે શું થયું?
એવાના ગોમમાં હું જતો એક દાડો લાફો મેલે તો મને
હા, એટલે લાફો મેલો અત્યારે મોણો તો મારો ફળો છે એમ.
મારવાની નહીં, હું કોમમાં છું,
મારવા નહીં. આ તો સોબરી ઉતારી દઉં તારી, તને ખબર નહીં તને જીર
હું કોમમાં છું. તમારે તમારું કોમ પૂરું થઈ ગયું કે નહીં થઈ ગયું એમ કેવા?
હું કોમમાં એટલે હજી જવા દે હું. હા,
સરપંચ
એટલે મારી વાત સાંભળો તમે યાર,
જવા દે. લાય દોયડું, લાય દોયડું કાઢ તો,
જવા ના દેતા, જવા દેતા ના ના.
મારી વાત
દોયડું કાઢ લે ગાડીમાંથી કાઢ. હશે વન ગાડી
આ રૂમાલ પડ્યો છે ગાડીમાં, લ્યો
ગોમ પછી વરઘોડું ના કાઢું ને તારું તો શાંતિ રાખ.
મોટું થવા
થવા દે મોટું ઠેઠ સુધી, ઠેઠ
પરિણામ
આ વગાડી દીધું.
સુધી હોત થતું મોટું.
એને પરિણામ મોટું આવશે લે.
હા, એમ નહીં. તે દર હું તમારા ગોમમાં આવ્યો કેટલા લાફા મેલ્યા હતા? હા, એ દાડા લાફા મેલ્યા હતા.
ઉભા રહો, ઉભા રહો, એ વાત સાચી.
હા,
એટલે જો ભાઈ આ મોટું થઈ જાય એના કરતી રવા દો તમે અત્યારે યાર.
લાગતા હવે ખબર પડી મારું બેટું. આ તો એવાના ગોમના શું કેવા તમે તમારા ગોમના?
સરપંચ
હા,
હા,
સરપંચ છું હું.
સરપંચ એટલે વાઘ છો તમે તમારા ગોમના એમ?
તમે સરપંચ નહીં?
હા, સરપંચ તો હું એ છું જ કલ્યા તાને
તમે સરપંચ નહીં તો પછી અત્યારે મહિના આવ્યો તું દોધ મારું. હા,
જવાબ આલો. મરી જો વાત તો રહ્યો.
હું શું કરો બોલો?
નહીં કશું મરીને પણ વસો વસે હેડતા હતા યાર. હું કરું, મારે જવું હોય તો
આ છોડવાના નહીં. બોટ ગાડી પાછળ બોટ નહીં. તમારા ગામમાં તમારું વરઘોડું ના કાઢું ને તો હું એ તાર સરપંચ નહીં.
હું ગાડીમાં, તમે બેસી જાઓ ગાડીમાં. સરપંચ
એ તો ગાડી જ બેહું છું.
એમ નહીં.
બધો
મારી વાત સાંભળો તમે, આ બધું ખોટું પડે. હું યાર સરપંચ છું.
તમે સરપંચ, હું મોણસ છું યાર.
અલ્યા હું કઉ છું તમે ઝપરી જો, એ ભૂલી જો જો એ બધું છેલ્લું.
બધો જતો રાતા પેલ બાદ મોય જતો
જપ્પાન થોડું છે
આ યાદ રાખજો સરપંચ, હું યાર ગામનો સરપંચ છું.
લે પાપ ગોઠ માર દે.
એ તમે લઈ છો જવાનો છે એમ કે મને.
તારા ગામમાં તમારું વરઘોડું ના કાઢું તો મારું નામ સરપંચ નહીં. આખા ગામમાં મારી મારીને.
સરપંચ બોધના બરાબર. જવા દે તમે,
અલ્યા મેકી દે હજી કઉ છું હું,
આજે નહીં કાલે નહીં. આ વગાડી નો જવાબ ગુણા છે.
વગાડવાની વાત નહીં. ગામમાં ઇજ્જત હોય મારી એ, હું એ ગામમાં ઇજ્જતદાર માણસ છું લ્યા.
તું કોઈનો ઠોકાય નહીં જાણે, ઇજ્જત હોય તો.
હજી મેકી દો લે
ના લોકો આજે નહીં કાલે નહીં.
સરપંચ. સરપંચ હજી થોડો ઘણું થાય લે, લોબો અભરો મેકી દો, ઇજ્જત છે લે ગામમાં. અભડ્યો આ ખોટું પડી.
છે.
ઓહો
સરપંચ, તમે કના ગામમાં આવ્યો તમને ખબર છે? મારા ગામમાં આવ્યા છો ને છોડી દો. હજી કહું છું, નકર છે જીવતા હોય છે તમારા પગેથી ઘા.
અરે આ ગોમમાં તો હવ મુસો અબરા, પણ બહાર જઈને અબરો તો આને કહેવાય. આ તમારા ગોમમાં તમારી આબરૂ ના કાઢો ને તો મારું નામ સરપંચ નહીં. હું વાત કરો છો?
આખા ગામમાં ફેવરિંગ કાઢી એટલી જુદી છે, હજી અમે કેટલી કાઢવાની?
આખા ગામમાં જીત તો આબાદ લઈ જાવ ટેબાળા ને બેબાળા, કશું નહીં, જે
આનું પરિણામ મોટું છે.
પરિણામ નહીં.
થાય કરી લેવાનું. અરે ગોમ વાળા જોવા, તમારા સરપંચ આયા, તમારા ગોમનો વાઘ, દાડાનો વાઘ ને રાતનો.
આ તો શિયાળ થઈ ગયા, શિયાળ.
આયા ગોડભાઈ ને આવી ગયા.
જોવો
ગોડભાઈ,
હગત
તમારા ગામના સરપંચ જોવો, ખાલી થઈ જશે ને બકરી જેવા.
અલ્યા હજી તો માણસો આવે છે ને તોડી નાખશે, તમને ખબર નહીં.
આપવા દો હો, આવતા જેટલા આવે એટલા
ગોડભાઈ બોલાવો માણસ.
એમ નહીં, હું કા બોજા છો?
આપવા દો.
હું કા બોજા છે?
પાવર પાવર કરું છું પણ ભાઈ જો તો પાવર ચાલે, પોતાના
પાવર તો
હું છે ભાઈ હાનો બખારો છે?
ગામમાં જ પાવર ચાલે.
વા તું જો સરપંચ બોજા છે.
સંપા બોલાવજે, આપણે બધા બોલાય.
હાલે બધા આ સરપંચ ને બોધે. હાય બાપ, સરપંચ ને બોધે.
આવો આવો, એ સાર પછી લેજો આવો.
ભાઈ સોના છો તમે, ચમ અમાર સરપંચ ને બોધે?
તમાર બાજુ
બોલાવો બોલાવો, તમારા ગામમાં બોલાવો.
એવું?
ખર્ચો હાલવાનો છે, ઠોસી છે ગાડી.
તમારા બાજુના ગામનો સરપંચ છું હું.
હા,
ઓવા ને અમારી ઈકણ આવીને અને ગાડી સ્કાઈ પાવર કર્યું પાછા. તાને
ઓ એવું છે. તમે બોધ્યા, તમે બોધ્યા તમને
બરોબર, તો બધા પાવર ના ચાલતા ને, બધા પાવર ચાલતો
બરોબર કર્યું છે. હજુ હું તો કહું આ લટકાઈ એના કરતા ઢહેડવાના હતા. હું પાછળનું પાહુ સોલાઈ જવું જો.
તમારા ગામમાં કોઈ ગ્રાન્ટ લાયા રહ્યા?
હા,
કશું કંકોડા લાયા ના, ઈવન ઘરમાં જ લાયા છે જો લાયા.
ગ્રાન્ટ મારા ગામમાં જવો, રાતી આવો ને તોય તમને અજવાળું અજવાળું જ લાગે.
એ તો કહેતા હતા ગળાભા.
દસ લાઈટોના પૈસા ખાઈ ગયા આરે સરપંચ.
ઓ તારી ઓટ ઉડાય.
હમ કેટલા
હા,
હા ખો,
કેટલા પૈસા ખાઈ ગયા કાઢડી?
દોઢ લાખ રૂપિયા લેતા સરકારે.
તમને તો વોટ હલાય જ ના.
તાણ
એ તો ઉપરથી વોટ બગાડ્યું, વોટ બગાડ્યું. ગમમાં કચ્ચી ચા લાયા નહીં. બરોબર બરોબર છે આપણા ગમમાં.
ને મારા ગામમાં જઈ આવો, મોહણામાં લાઈટો
હું તો કઉ છું હજુ મારા પિયર સુધી એ ફેરવ્યા હોન એટલે ખબર પડે. આ તો સરપંચ બનાવાય ના ને રિટાયર કરી દો.
બરોબર.
ખબર
ખઉ મંતર છે, ખઉ મંતર આ તો.
આ આ બોગા,
મખર છે મખર.
ખાલી મારા હાથ ખોલી દો જોવું હોય.
આ બોગા જો, આ બોગા જો સરપંચ
હા,
કે હું હા એક મિનિટ હાથ ખોલ દે તો હું દુર્ગામાં બની જાઉં?
આ. હે,
હે
ખાલી હાથ થોડો દુર્ગામાં નહીં, રાવણ બનું રાવણ.
એ તો રાવણ સો જ અમોય તાણે, સો જ રાવણ.
તાણ
હજી આખા ગામમાં તો ફેવર્યા છે.
હા,
આ મેલ્લો બાકી હતો તો વાયકલ લઈને આવ્યા ને, હજી તો ટેબારા લઈ જવાના છે.
આખો દાડો ફેરો ફેરો કરીને આબરૂ કાઢી જ નાખો બધી,
તાણ કોઈ નહીં આવે મોટ બીજા ગામના સરપંચ સાહેબ.
મારા માણસો આવશે ને.
તમારા આખા ગામમાં ફર્યો, બધા માણસો મળ્યા પણ કોઈને હોવાનું ઉપરારું નહીં
તાણ
કે કોઈ સારું નહીં
લીધું કે
ચોથી લે.
કર્યું એટલે
અમારા ગામના સરપંચ શેમ બધે કોઈને મને પૂછ્યું નહીં.
ના પૂછે.
જેટલા મળે ને એટલા કી સારું કર્યું, જેટલા મળે એટલે કી સારું કર્યું.
હા,
અરે હું તો કહું બીજા ગામના સરપંચ સાહેબ હવે તો ઢહેડો હોય કારણ ખોટા બોધ્યા છે. ગેસનો બાટલો હું તો કહું ફૂટી જાય પેલા હોય ઢહેડો એટલે પાછળનું પાહુ ચોલાઈ જાય. એટલે કદી જિંદગીમાં સરપંચ બનવા નામ ના. અમાર વિધવાઓની હાય લીધી છે ઓહોને તો
ઓવો તાણે
હા,
હાય લીધી હાય
પૈસા
તમારા પૈસા કોઈ આવે છે?
હાય કશું કંકોડાય આવતા નહીં.
બધું સાફ થઈ ગયા.
મહિને પાંચ હજાર રૂપિયા નટ્યાનું જુદું વિધવાના.
હા ના
મહિને પાંચ હજાર ના અઠ્યાનું જુદું.
આ ભાઈઓના પૈસા ખાઈ જાય, તને શરમ આપવી જોઈએ,
ચિયા
આ બધા પૈસા હોય ખવાય છે.
શરમ.
અને ચિયા ઉકેડામાં ઘાલ્યા છે એમ કયો, ખાઈ ખાઈ ચિયા ઉકેડામાં કાઢ્યા છે તમે.
તાણે અને પાછો સંપત છું છે.
આ તો અમારા ગામનું નાડું નતા બનવા દેતા કે તમારા ગામમાં જોઈને અમારા ગામમાં કે બધા રીહોય કાકા આપણા ગામમાં નાડું બનાવો.
હમ
તો ઓન આડોટવાઈ દેવા તા કીમો ખબર પડે.
અમે તારા તારા શું ઘર જેડી નાળું નાખવું?
ડુંગુ ચોપા ગમે તો ગોડા ભાઈ, આપણે શું લેવા દે?
તાણું હું
લઈ જાઓ તમે તારે બીજા ગામના સરપંચ સાહેબ, લઈ જાઓ.
હજી રહ્યા બધા ફેવરું છું તમે તાર,
જોન ત્યો જતા ગહળો, જોન ત્યો જતા
હા,
બરોબર ને?
ગહળો.
તમારે વિધવાનું જ હું કરી આલું છું, ચિંતા કરશો નહીં.
થોડું નહીં.
મારી ઇજ્જત નો
હા,
બરોબર?
બીજા ગામના સરપંચ સાહેબ, તમે આટલું કરી આલો ને તમારો પગ ધોઈ અને ગીરવે મેલી આવું.
બધું હા બધું કી અઠ્યાનાની
કશું હોફળ નહીં, કઈ શું કુડાણા કર્યું છે?
હું સર
બરોબર છે. આખા ગામમાં કહે, આખા ગામમાં કહે
તે હું કરું? પટ્ટો ફીટ બધો ભાઈ, નેકાર દે યારે ફીટ બધો.
ના ના, પૈસા લેવાના છે.
તાણ જાકે સરપંચ
એટલો પીસ થઈ જતો છે તો.
જોઈ લે આઈને તમામ બધાને જોઈ લે.
જાકે.
હું
બધાને જોઈ લે, આખું ગામને મને વિરોધ કરે છે ને, એકની અના છોડું. અને હા કહો, મારી ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે ને તમે બે હોય બનતા નહીં, તારો દોત ખેંચી લે હું.
ના ના,
હા ખા, મને છૂટવા દે મને એક જ નહીં છોડું.
હાલ બગાડી નું.
જોઈ લે લે, અમે તો એ એ મેલામ ના જતા, એ મેલામ તમારું મોત છે લ્યા.